સીસીએની ઓપન કેટેગરીમાં વિદ્યાર્થીઓને અન્યાય થયાની વાતને દિનેશ બાંભણિયા દ્વારા ચેરમેન કમલ દયાનીને રજૂઆત કરવામાં આવી. પંચાવન હજાર વિદ્યાર્થીઓને અન્યાય થાય છે તેવી વાતને સપાટી પર લાવી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. સીસીએની પરીક્ષામાં ઓપન કેટેગરીને અન્યાય થયો છે. ગૌ ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન કમલ દયાનીને એક્ઝામ પેટર્નથી માહિતગાર કરવામાં આવ્યા છે. કેટેગરી પ્રમાણે પરિણામ જાહેર કરો તેવી ચેરમેન સમક્ષ રજૂઆત પણ કરવામાં આવી છે. કમલ દયાનીએ બે દિવસનો આ માટેનો સમય આપ્યો હતો. આજની રજૂઆતમાં અન્ય પરીક્ષા બાબતે પણ તેમનું ધ્યાન દોરવામાં આવ્યું છે. યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો બે દિવસ બાદ પછી બિન અનામત વર્ગમાં ખાસ મિટિંગ કરીશું અને નવી રણનીતિ નક્કી કરવાની પણ જાહેરાત કરીશું. સમગ્ર મામલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સમક્ષ પણ રજૂઆત કરવામાં આવનાર છે. વિદ્યાર્થીઓ માટે સરકાર નિર્ણય નહીં કરે તો આખરે આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી દિનેશ બાંભણિયાએ આપી છે. નોટિફિકેશનમાં પણ કેટેગરી પ્રમાણે પરિણામ જાહેર કરવાની વાત છે, તે તાત્કાલિક અસરથી અમલી બને તે જોવાનું રહ્યું છે. આ આ યોગ્ય નિર્ણય નહીં કરવામાં આવતા આખરે રાજ્યના પંચાવન હજારથી વધુ વિદ્યાર્થીઓને નુકસાન થઈ રહ્યું હોવાની વાત દિનેશ બાંભણિયાએ કહી છે. હવે જોઈએ મીડિયા સાથે તેમની પ્રતિક્રિયા.
સીસીએની એક્ઝામમાં ઓપન કેટેગરીના ઉમેદવારોને બહુ મોટો અન્યાય થયો છે, ત્યારે સમગ્ર સમાજ વતી અને લોકો વતી અને વિદ્યાર્થીઓ વતી અમે આજે કમલ દયાણી સાહેબને મળવા ગયા હતા. કમલ દયાણી સાહેબને નોટિફિકેશન અને જીપીએસસીની એક્ઝામ પેટર્ન વિશે માહિતગાર કર્યા અને ખાસ વિનંતી કરી છે કે ભાઈ, જીપીએસસીની જે એક્ઝામ પેટર્ન છે એ પ્રમાણે અને ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે જે જાહેરાત આપી હતી એના જાહેરાતના નિયમ મુજબ કેટેગરી વાઇઝ ઉમેદવારોનું લિસ્ટ પ્રિલિમ પરીક્ષા હોવાથી બહાર પાડવામાં આવે. એટલે એમણે અમને બે દિવસનો સમય માગ્યો છે કે બે દિવસમાં અમે ટેકનિકલ અને કાયદાકીય આની સલાહ લઈ અને આ બાબતે વિચારીશું. સંપૂર્ણપણે એમને માહિતગાર કર્યા છે અને બાકીની જેટલી પણ એક્ઝામો ગુજરાતમાં લેવાય છે એ બાબતે પણ અમે એનું ધ્યાન દોર્યું છે. આજે કમલ દયાણી સાહેબ તરફથી બે દિવસમાં નિર્ણય લેવા માટેનું અમને જાણ કરવામાં આવી છે, પરંતુ જો આ બે દિવસ પછી કોઈપણ જાતનો આમાં સુધારો કરવામાં નહીં આવે તો પાટીદાર સમાજની, બ્રહ્મ સમાજની અને રાજપૂત સમાજ સહિતની બિન અનામત વર્ગની તમામ સંસ્થાઓની મિટિંગ ગાંધીનગરમાં ગુરુવાર અથવા શુક્રવારના દિવસે રાખવામાં આવશે અને તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને અમારા કેમ્પસમાં બોલાવવામાં આવશે અને વિદ્યાર્થીઓની સાથે રહી અને આ બાબતે માનનીય મુખ્યમંત્રીશ્રીનો સમય લઈશું અને મુખ્યમંત્રીશ્રી સુધી આ વાત પહોંચાડીશું. અત્યારે રજૂઆતના સ્ટેજમાં છીએ, એટલે રજૂઆત પૂરી થાય ને જો પરિણામ નહીં આવે મુખ્યમંત્રી સુધી તો આંદોલનના પણ અમે મંડાણ કરીશું.
દિનેશભાઈ, એમનું કહેવું છે કે જે પરિણામ જાહેર થયું છે એ કાયદાકીય દ્રષ્ટિએ સાચું છે. જીપીએસસી જીપીએસસી જે પરિણામ આપે છે એ માત્ર એક માનવતાના ધોરણે બધાને લાભ મળે એટલા માટે જીપીએસસી આપે છે.
જીપીએસ આમાં આમાં કેટેગરી વાઇઝ નોટિફિકેશનની અંદર પેરામીટરમાં જે લખ્યું છે કે પ્રિલિમ એક્ઝામનું પરિણામ કેટેગરી વાઇઝ જાહેર કરવામાં આવશે. જીપીએસસી ક્યારેય પણ કેટેગરી વાઇઝ લખતી નથી, જગ્યાના સાત ગણા, પાંચ ગણા લખતી હોય છે. આમાં સાત ગણા ઉમેદવારો કેટેગરી વાઇઝ લેવામાં આવશે, એટલે અમે પણ કાયદાકીય રીતે નિયમ મુજબ જ માંગી રહ્યા છીએ.
એક બાઈક ચાલે છે.
ચલો ચલો.
એક મિનિટ, ક્રોસ આવે તો કરવું જ છે.
કરો કરો, કલર ને સેટ કલર તો બધાને હારે આવી જાય, પાછું પછી અડધું ભૂલાઈ જાય છે, ક્રોસ નડે છે, પછી અડધું ભૂલાઈ.
શું નડે છે